જો આપણે બપોરની રસોઈમાં જો દાળ લઈ લીધી છે, આ તુરની દાળ છે અને ભાત લઈ લીધા છે. તો આજે આપણે જો કુકર મૂકી દીધું છે ગરમ પાણી કરવા અને આપણે જો આ દાળ ભાત બનાવવાના છે અને દાળ ભાત બનાવી તો આજ લાપસી પણ બનાવવાના છે. તો આપણે આજ લાપસી પણ બનાવશું. તો હલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો દિવસના જો સાડા અગિયાર થયા છે અને આપણે બપોરની રસોઈ બનાવી છે અને મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે બપોરની રસોઈમાં દાળ ભાત અને લાપસી બનાવવાના, લાપસી કેવી રીતે બને તે પણ આપણે તમને બતાવવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો જો અત્યારે આપણે દાળ ભાત મૂકવી છે અને દાળ ભાત બનાવી નાખીએ અને આ બાજુ જો સાડા અગિયાર વાગ્યા છે. આપણે જો અહીંયા દાળ વફાઈ ગઈ છે અને અહીંયા આપણા જો ભાત ચડે છે અને આપણે જો લાપસીની તૈયારી કરી નાખી છે. તો જો અહીંયા ગોળ આપણે એટલો લઈ લીધો છે અને એટલી જો લાપસી આપણે એટલી નાનો વાટકો જ બનાવવાની છે. તો આપણે જો ગોળ અને આ તપેલી, જો આ તપેલીમાં આપણે લાપસી બનાવવાની છે અને આ લોટ આપણે જો એટલો લોટ લીધો અને એટલો આપણે ગોળ લીધો છે. તો આપણે જો લાપસી બનાવવાના છે તેમાં આપણે એટલો ગોળ લઈ લીધો છે અને આપણે નાના વાટક્યાની લાપસી બનાવવાના છે અને આપણે ખુશીમાં બનાવવાના છે. કઈ ખુશીમાં બનાવવાના છે તે મારા બ્લોગમાં બનાવી રહેજો કે આપણે કઈ ખુશીમાં લાપસી બનાવી છે. તો આપણે કોઈ પણ પ્રસંગ સારો હોય તો આપણે લાપસી તો બનાવતા હોય જ તે. કોઈ પણ કાર્ય આપણે સારું કરતા હોય ને તો એમાં લાપસી આપણે બનાવતા હોય. તો આપણે કયા કાર્ય માટે આપણે લાપસી બનાવી છે તે પણ હું આગળ કહીશ, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે લા લોટ લીધો એટલું જ પાણી લેવાનું છે. તો જો આપણે વાટકીઓ ભરીને પાણી લેવાના છે. તો આપણે જો જેટલો લોટ લીધો હોય એટલું આપણે વાટક્યાનું માપ રાખીએ છીએ. જો આ વાટક્યામાં આપણે લોટ ભરીને લીધો હતો અને આ વાટક્યામાં આપણે પાણી ભરીને લીધું છે અને આપણે ગોળનું પાણી પણ થવાનું છે. તો જો આ વાટક્યાનું આપણે પાણી એટલું લીધું છે. તો આને આપણે ઉકળવા મૂકવાના છે. તો પાણી જો આપણે જેટલો લોટ લીધો હોય જેટલો લોટ લીધો હોય એટલું જ તે પાણી લેવાનું છે. તો આપણે માપ રાખવાનું છે એટલે લાપસી આપણી સરસ બને. કોઈ પણને આવડતી ન હોય, કોઈને આવડતી હોય તો આપણે જો લોટ લેવી એટલું આપણે પાણી રાખવાનું હોય અને ગોળમાંય પાણી થવાનું હોય એટલે આપણે માપસરનું પાણી લેવાનું હોય, નકર લાપસી સારી ન થાય. તો આપણે લાપસી સારી કરવા માટે જો પહેલાં લોટના ભરવાનો અને પછી પાણી મૂકવાનું, તો આપણી લાપસી પણ બહુ સરસ થાય. તો આપણે લાપસી બનાવવી કેવી રીતે બને છે તે પણ બતાવવાના છે.
તો જો અહીંયા આપણે પાણી લઈ લીધું છે અને હવે આપણે આ ઉકળવા મૂકવાના છે. જો આપણે મસાલો કાઢ્યો અને આપણે જો દાળ વઘાર નાખી છે અને આપણે જો ગરમ પાણી મૂકી દીધું છે. તો ગરમ પાણીમાં જો ગોળ નાખી દેવાનો. જો આપણે ગરમ પાણીમાં હવે આ ગરમ થવા દેવાનો અને ગોળ અંદર નાખી દીધો એટલે ગોળ એ ઓગળી જાય અને આપણે પાણી ગરમ થઈ જાય. તો આપણે જો પાણી અંદર ગોળ નાખી દીધો છે અને ગોળને પાણી ખૂબ ગરમ થવા દેવાનું છે. હા, ઉકળી જાય પછી આપણે લોટ નાખવાનો છે. તો આપણે હવે આ ગરમ પાણી થવા દેવી. તો આપણે ગરમ પાણી થાય એટલે જો આ ડીશે પણ ઢાંકી દેવી. અને આપણે જો આ લોટમાં છે ને તેલ નાખવાના છે. જો આ લોટમાં આપણે તેલ ભેળવવાના છે. જો આ લોટમાં આપણે તેલ ભેળવવાના છે. જો આવી રીતે આપણે તેલ ભેળવવાના છે. તો જો લોટમાં આપણે પાવળું તેલ નાખીને તે આપણે જેટલો લોટ હોય એ પ્રમાણે તેલ નાખીને તે ભેળવવાનું છે. તો આપણે જો અંદર તેલ નાખશું એટલે આપણે લાપસી બહુ સરસ બને. તો આપણે અંદર તેલ નાખીને ભેળવીને રાખી દઈએ. પાણી ખૂબ ઉકળી જાય પછી આપણે નાખવાનું છે. તો અત્યારે જો અને આપણે તેલ નાખીને ઓલો કરી નાખવી. આપણે પાણી ખૂબ ઉકળી ગયું છે અને આ બાજુ જો આપણે તેલ નાખીને પણ લાપસી ઓલી કરી નાખી છે અને આ બાજુ આપણું પાણી ઉકળે છે. તો હવે આપણે જો એની અંદર લોટ નાખવાના છે, તો આપણે એની અંદર હવે લોટ નાખી દેવી અને આપણે જો વેવણું લેવાના છે. તો હવે આપણે જો પાણી તો ખૂબ ઉકળી ગયું છે. હવે એની અંદર આપણે જો લોટ ભેળવેલો છે તે નાખવાના. ગેસ ધીમો કરી નાખવી. આપણે ગેસ ધીમો કરી નાખ્યો છે અને હવે એની અંદર જો આપણે નાખી છે. જો થોડીક લાપસી કે ઝાઝી લાપસી બને તો આવી રીતે જ બને છે. આપણે થોડીક બનાવી કે ઝાઝી બનાવી, બનાવવાની તો આવી રીત જ હોય છે. આપણે તે ઝાઝી બનાવવાની હોય તો વસ્તુ આપણે પાણી ને ગોળ ને એવું બધું વસ્તુ વધારે જોઈએ અને થોડી બનાવવાની હોય તો આપણે થોડીક વસ્તુ જોઈએ. તો જો આવી રીતે નાખી દીધી.
જો આપણે અહીંયા લોટ છે તેમાંથી થોડોક લોટ લેવાના છે. જો આપણે લોટ લીધો તો એ કરતાં થોડોક વધારે લઈએ છે. જો એક્સ્ટ્રા થોડોક તો વધારે લોટ રાખવાનો જ તે. તો આપણે જો આમાં થોડોક વધારે નાખવાની જરૂર છે એટલે નાખી છે. તો પછી જો તમે આવી રીતે પણ ભભરાવી શકો છો. જો લોટની તાણ પડે તો પાણી ગોળનું પાણીનું થાય એટલે આપણે થોડુંક માપમાં કેવરાવે. પછી જો આવી રીતે વીંધા પાડી દેવાના. જો વેવણે કરીને તે આવી રીતે કરી નાખવાનું. જો આવી રીતે આપણે તપેલીમાં વીંધા પાડી દીધા છે અને હવે આપણે આ ઢાંકીને રાખવાના અને ગેસ તો આપણે ધીમો રાખ્યો છે અને હવે આપણે આને સડવા દઈશું. તો જો એવી રીતે આપણે એને સડવા દઈશું, પછી ઠામુકું પાણી નહીં રહે, પછી હલાવવાના છે. તો આપણે હવે એને સડવા દેવી, તો આપણે ઢાંકીને ઘડીક રાખવાના છે. પછી એવું લાગે ત્યારે આપણે વેવણે કરીને હલાવશું. જો આપણે જોઈ છે કે પાણી છે નહીં અંદર. જો પાણી રહ્યું નથી એટલે હવે આપણે આ લાપસીને આવી રીતે હલાવવાના છે. જો આવી રીતે હલાવી નાખવાની, પછી વેવણે કરી. જો આવી રીતે કાંઈક વેવણે કરીને હલાવવાની છે તો આપણે હલાવી નાખવી. તો લાપસીને જો આપણે બની ગઈ છે અને હવે આપણે વેવણે કરીને એને લાપસીમાં હલાવીને તે એક કરી નાખવાની છે. તો આપણે હવે લાપસી હરખી કરાવી નાખી. જો હવે આપણે આ લાપસીમાં તેલ નાખવાના છે. જો આપણે અંદર તેલ નાખ્યું છે અને જે આપણે આ સડવા દેવાના છે ધીમે તાપે. તો જો આપણે આવી રીતે કાંઈક લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હજી આપણે આ ધીમા તાપે સડવા દઈશું. તો આપણે હવે ધીમા તાપે સડવા દેવાની છે અને લાપસી આપણી તૈયાર થઈ ગઈ છે. તો લાપસીમાં જો ઉપરથી આપણે તેલ નાખ્યું છે અને આપણે જો ગેસ ધીમો કરી નાખ્યો અને હવે સડવા દઈશું. પછી બની જાય ત્યારે આપણે બતાવશું કે કેવી સરસ લાપસી બની છે તે. અને આપણે જો દાળ ભાત તૈયાર આપણા થઈ ગયા છે અને હવે આપણે બીજું રસોઈ બનાવવાની છે તે પણ રસોઈ આપણે હવે બનાવી નાખવી.
જો આપણી આવી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે મંદિરમાં સારવાના છે. તો જો આપણું મંદિર છે, આપણું આ મંદિર છે અને કેલાઈમાં અમારા કુળદેવીમાં છે. અને આપણે જો લાપસી લઈ લીધી છે અને આપણે નાનું એટલું જ મંદિર છે એટલે આપણે નાની એટલી વાટકીમાં લઈને જો મૂકી દીધી છે. તો આપણે જો આપણે જો લાપસી તૈયાર થઈ ગઈ છે અને લાપસી આપણે માતાજીને ઝારી દીધી છે અને આપણે પગે પણ લાગી લીધું છે. તો આપણે લાપસી ઝારી દીધી છે અને લાપસી જો કેવી રીતે બને છે તે આપણે તમને દેખાડ્યું. અને આપણે લાપસી જો ઝારી પણ છે માતાજીને. અને જો આવી કાંઈક આપણે લાપસી બની છે. જો આપણે સરસ મજાનું રંધાઈ ગયું છે અને અમે મૂકી પણ દીધું છે. તો આપણે જો સરસ મજાનું રાંધવાળું છે, રાંધીને તે આપણે બેસી ગયા છીએ. હવે આપણે બધા કામેથી આવે તેની વાટ જોઈ રહ્યા છે. બધા કામેથી આવે એટલે આપણે જમવા બેસવાના છીએ. તો આપણે હવે બધા કામેથી આવે તેની વાટ જોઈ છીએ. અને જો આપણે મસ્ત મજાનું રાંધીવાળું છે. જો આપણે લાપસી બનાવી તે લઈ લીધી છે અને આપણે જો દાળ ભાત પણ લઈ લીધા અને રોટલી, અને આમાં જો આપણે શાક છે, શાક આપણે ખાવું નથી. તો જો આપણે બધું લઈને કાઢીને બેસી ગયા છે. જો આપણે લાપસી લઈ લીધી અને દાળ ભાત, રોટલી અને શાક પણ છે. તો આપણે શાક ખાવું નથી, લીધું નથી. તો આપણે દાળ ભાત, શાક અને રોટલી અને લાપસી બનાવી છે તે આપણે ખાવાના છે. અને કેવી બની છે તે પણ હું કહીશ. અને આપણે જો કામેથી બધા આવી ગયા છે અને આપણે જમવા બેસવાનું છે, તો આપણે જમવા બેસી લઈએ. અને એ બધા હાથ ધોવા ગયા છે, હાથ ધોઈને આવે એટલે જમવા બેસે. તો આપણે જો કાઢીને બેઠા છીએ અને આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે હવે. તો મસ્ત મજાનું જમી લેવી. જો આપણા અગાસી ઉપર કપડાં સુકાય છે અને આપણે જો નવું ઘર બનાવ્યું પછી જો માલ વધ્યો તો રેતીને એવું તે આપણે અગાસી ઉપર રેતીને એવું જે પડ્યું છે. આપણે જો રેતીને એવું વધ્યું હતું તે પડ્યું છે. અને હા, આપણે જો રેતીને એવું ઉપર પડ્યું અને આપણે અગાસી ઉપર આવી ગયા છીએ. અને અગાસી ઉપર જો આપણે આજ લાપસી બનાવી હતી અને લાપસી આપણે કઈ ખુશીમાં બનાવી છે તે આપણે કહેવાના છે કે આપણે કઈ ખુશીમાં લાપસી બનાવી હતી. તો આપણે જો યુટ્યુબમાં આપણે બે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને શોર્ટ વિડીયામાં વન કે વ્યૂ આવે છે, તો આપણે એ ખુશીમાં લાપસી બનાવી હતી. આપણે જો હજાર સબસ્ક્રાઈબ થયા હતા ત્યારે કાંઈ કર્યું નહોતું અને આપણે કાંઈ કેક મંગાવતા નથી. અને આપણે જો બે હજાર યુટ્યુબમાં સબસ્ક્રાઈબ થઈ ગયા છે એ ખુશીમાં આપણે લાપસી બનાવી હતી. તો આપણે જો શોર્ટ વિડીયોમાં તો વન કે આવે છે, મોટા વિડીયોમાં આપણે વન કે વ્યૂ ન આવતા. તો તમારો બધાનો જો સપોર્ટ હશે તો આપણે એમાંય વન કે વ્યૂ આવશે. અને આપણે જો એ ખુશીમાં લાપસી બનાવી હતી. અને જો હવે લગ્નના દિવસો પણ ચાલુ થવાના છે, તો કોઈ પણને લાપસી ન આવડતી હોય તો લાપસીની આપણે કેવી રીતે બને તે પણ આપણે દેખાડ્યું છે. તો કોઈ પણ સારા પ્રસંગમાં લાપસી બનાવવાની હોય છે, તો કોઈને ન આવડતી હોય તો આપણે મારા વિડીયોમાં જો એ પણ આપણે કેવી રીતે બને તે પણ દેખાડ્યું. અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.